લોક પ્રશ્નોના પ્રક્રિયાલક્ષી નહીં પણ પરિણામલક્ષી ઉકેલ લાવવા જરૂરી, કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષતામાં તાપી જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક કલેક્ટર કચેરી, વ્યારા ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી કે નાગરિકોના પ્રશ્નોનો ઉકેલ માત્ર તાંત્રિક પ્રક્રિયા નહીં પણ સમયબદ્ધ અને અસરકારક હોવો જોઈએ. અરજદારો દ્વારા જિલ્લા અને તાલુકા સ્તરે કરવામાં આવતી રજૂઆતો તથા પોર્ટલ્સ પર અપલોડ થતી અરજીઓમાં ઘણા મુદ્દાઓ લાંબા સમયથી પેન્ડિંગ રહેતા હોવાના અનુસંધાને કલેક્ટરશ્રીએ દરેક અધિકારીઓને જવાબદારી સાથે કામગીરી કરવાની તાકીદ કરી. તેમણે જણાવ્યું કે તંત્રએ હવે ફાઇલ આગળ ધપાવવાના ભાંડાભૂત અભિગમને બદલે પ્રમાણભૂત પરિણામ લાવવાનું લક્ષ્ય રાખવા જોઈએ. પડતર પેન્શન અરજીઓ, સરકારી નાણાંની વસૂલાત, ઓડિટ પારા અંગે જવાબદારી, ઈ સરકાર પોર્ટલની પ્રગતિ, તાકીદના આધાર પર તકેદારી આયોગની અરજી વિશે કાર્યવાહી, નકારાત્મક અહેવાલોને લઈને તાત્કાલિક તપાસના આદેશ અપાયા. પ્રયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડે આગામી 9 ઓગસ્ટે યોજાનાર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંગે વિગતો આપી. બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત અને મોહનભાઈ કોંકણી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર આર બોરડ તથા અન્ય અધિકારીઓ હાજર હતા. કલેક્ટરશ્રીએ તંત્રને અનાવશ્યક વિલંબ ટાળવાની તથા સાંસદો, ધારાસભ્યો દ્વારા આપવામાં આવતી રજૂઆતોનો નિર્દિષ્ટ સમય મર્યાદામાં ઉકેલ લાવવાની તાકીદ કરી હતી. તંત્રની કામગીરીમાં ઝડપ, જવાબદારી અને જનહિતનું સંવેદન રહે એ સરકારનું મુખ્ય ધ્યેય હોવાની વાત તેમણે પુષ્ટિ કરી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
તો એમાં અલગ અલગ.